એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દેશના પૂર્વ પીએમ મનમોહનસિંહનાં આવતીકાલે અંતિમ સંસ્કાર કરવામાં આવશે તેવી માહિતી સૂત્રો દ્વારા હાલ મળી રહી છે. મનમોહનસિંહનું નિધન થયું છે. ગઈકાલે નવને એકાવન વાગે તેમને અંતિમ શ્વાસ લીધા હતા. એમ્સમાં તેમને એડમિટ કરવામાં આવ્યા હતા, ત્યારે તેમના અંતિમ સંસ્કાર આવતીકાલે કરવામાં આવશે તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનું ગુરુવારે રાત્રે નિધન થયું છે. તેઓ બાણું વર્ષના હતા. પૂર્વ પીએમ લાંબા સમયથી બીમાર હતા અને ઘરે જ બેભાન થયા બાદ તેમને રાત્રે આઠ અને છ કલાકે દિલ્હી એમ્સ લાવવામાં આવ્યા હતા. તો રાત્રે નવ અને એકાવન વાગ્યે તેમણે અંતિમ શ્વાસ લીધા. અંતિમ સંસ્કાર રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. આવતીકાલે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવી શકે છે.